ઢાળસીમળ ગામે અપમાનિત થયેલી મહિલા સ્વમાનભેર જીવી શકે તે માટે પોલીસ દ્વારા ફતેપુરા ખાતે મહિલાને ફળફળાદી અને શાકભાજીની દુકાન નાખી આપી. આ દુકાનનો જિલ્લા પોલીસ વડાના હસ્તે કરાયો શુભારંભ. સંજેલી તાલુકાના ઢાળસીમલ ગામે અપમાનનો ભોગ બનેલી મહિલાનું પિયર બન્યું ફતેપુરા પોલીસ અને દાહોદ જિલ્લા પોલીસ. અપમાનનો ભોગ બનેલી મહિલા જીવી શકે તે માટે પોલીસ તંત્ર દ્વારા ફતેપુરા ખાતે મહિલાને ફળફળાદી અને શાકભાજીની દુકાન નાખી આપી. આ દુકાનનો દાહોદ જિલ્લા પોલીસ વડાના હસ્તે કરાયો શુભારંભ. સમગ્ર દાહોદ જિલ્લાની તેમજ સમગ્ર ગુજરાત રાજ્યના સમાચાર બનાવી દે તેવી ઘટના દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ઢાળસીમળ ગામે બનવા પામી હતી, જેમાં એક મહિલાને અપમાનિત કરીને ગામના 15 જેટલા લોકોએ આ મહિલા સાથે અભદ્ર વ્યવહાર કરીને મહિલાને ખૂબ જ ગંભીર રીતે અપમાન કરી હતી. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. સમસ્ત ઘટનાની જાણ સંજેલી પોલીસ તેમજ દાહોદ જિલ્લા પોલીસ તથા દાહોદ જિલ્લા પોલીસ તંત્ર તાત્કાલિક એક્શનમાં આવ્યું હતું અને દાહોદ જિલ્લા પોલીસ વડા રાજદીપસિંહ ઝાલાની આગેવાની અને માર્ગદર્શન હેઠળ આ 15એ 15 આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા અને પોલીસને તમામ આરોપીઓની કોર્ટમાં રજૂ કર્યા હતા અને તેમના રિમાન્ડ મેળવ્યા હતા. આમ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તમામ કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ થયા પછી હવે આ મહિલાને પુનઃ જીવનનો સવાલ ઉપસ્થિત થતા દાહોદ જિલ્લા પોલીસ તંત્ર આ મહિલાનું પિયર બન્યું હતું અને આ મહિલાને ફતેપુરા તાલુકા મથકે શાકભાજી તેમજ ફળફળાદીની દુકાન ચાલુ કરી આપવામાં આવી.
ઓમ શક્તિ નમઃ સપ્તગંધલક્ષ્મં સમર્પયામિ, નૈવેદ્યમ નિવેદયામિ.
संजली तालुका के ढाल सिमल गांव में 28 तारीख को जो घटना घटित हुई थी, जिसमें आप लोगों को पता है, उस तरीके से सारे एक्यूज पकड़े जा चुके हैं।